હેલો સ્ટુડન્ટ્સ, હું છું Hiren Rajyaguru અને આજે આપણે જોવાનું છે બીકોમ Sem 6નું જે છે એ Corporate Accounting 2. એમાં આજે આપણે યુનિટ નંબર જે છે એ ચોથું જોઈ રહ્યા છીએ, બરાબર છે, જેનું નામ છે કંપનીનું સ્વૈચ્છિક વિસર્જન. આજે આપણે એમાં જે એપ્રિલ 2024માં પૂછાયેલો પેલો દાખલો છે એ જોવાનો છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો. શું કહેવા માગે છે? તો કે ક્રિશ લિમિટેડ તારીખ 30/6/2023ના રોજ સ્વૈચ્છિક ફડચામાં ગઈ તૈયાર, તેનું પાકું સરવૈયું નીચે મુજબ છે. જવાબદારીઓ મિલકતો આપી છે આપણને, શેર મૂડી આપી છે, ઇક્વિટી શેર, નફા નુકસાન ખાતું, 8 ટકાના ડિબેન્ચર્સ, વ્યાજના બાકી દેવા આપ્યા છે, પ્રોવિડન્ટ ફંડ આપ્યું છે, લેણદારો, 3 કારકુનનો 2 માસનો પગાર આપ્યો છે. મિલકતો બાજુ જોઈ લઈએ તો પાઘડી છે, જમીન મકાન, મશીનરી, ફર્નિચર, સ્ટોક, દેવાદારો અને રોકડ સિલક, બરાબર, અથવા તો રોકડ મિલકત કીધું છે એટલે કે રોકડ સિલક જ કહેવાય એને. અન્ય માહિતીમાં આપણને કીધું છે કે ભાઈ ડિબેન્ચર ધારકોને 31મી ડિસેમ્બર 2023ના રોજ ચૂકવણી કરવામાં આવી છે. વિસર્જન ખર્ચ 1100 રૂપિયા થયો છે. લિક્વિડેટરનું મહેનતાણું તેમણે ઉપજાવેલ રકમના 2% અને પસંદગીના લેણદારોને ચૂકવેલ રકમના 4% અને ઇક્વિટી શેર હોલ્ડરોને ચૂકવેલ રકમ પર 10% ચૂકવવાનું છે, બરાબર. આ વખતે લિક્વિડેટરના મહેનતાણું આપણે ત્રણ બાબત ઉપર ધ્યાન રાખવાનું છે. મિલકતોના નીચે મુજબના ઉપજ્યા છે: જમીન મકાન, મશીનરી, સ્ટોક, ફર્નિચર અને દેવાદારોમાં એની ઉપજ કરી છે. ઉપરની માહિતી પરથી લિક્વિડેટરનું છેવટનું આવક જાવક દર્શાવતું પત્રક તૈયાર કરો, બરાબર છે. આ ધારકોને 31મી ડિબેન્ચર નહીં પણ 31મી ડિસેમ્બર, બરાબર છે. ચાલો, બરાબર, ડિસેમ્બરના રોજે શું થાય છે? ચૂકવણી થાય છે. લિક્વિડેટરનું આવક જાવક દર્શાવતું પત્રક છે એ બનાવી લેશું, બરાબર છે. કાંઈ નથી, પત્રક સ્વરૂપનું બનાવવાનું છે. આવક આપણે એક બાજુ આવક અને બીજી બાજુ આપણે જાવક બનાવવાની છે. ઉધાર જમા બાજુ પત્રકમાં હોય નહીં, બરાબર છે. ચાલો, તો સૌપ્રથમ આપણે આવક બાજુની વાત કરી લઈએ તો પહેલાં આપણી પાસે રોકડ મિલકત છે તો એ પૂરેપૂરી આપણે ઉપજમાં લેશું, બરાબર છે. આ બાજુ આપણે આવક, જો તમે ઇન્ટ્રોડક્શનનો વિડીયો ના જોયો હોય તો પ્લીઝ જોઈ લેજો, ડિસ્ક્રિપ્શનમાં ફૂલ્લી પ્લેલિસ્ટ તમને મળી જશે, બરાબર છે. અને છતાં ક્યાંય કાંઈ ના સમજાય તો મને પૂછી શકો છો. આ બાજુ આપણે આવક દેશું અને જાવક દેશું. જાવકમાં આપણે એક સિરીઝ છે કઈ રીતે ચૂકવણી કરવાની છે એ પ્રમાણની, બરાબર, એ પ્રમાણે આપણે ચૂકવણી કરતા જાશું, બરાબર છે. પહેલાં તો રોકડ મિલકત છે, તો પહેલાં આપણે અહીં લખશું રોકડ મિલકત. કેટલી છે? તો કે 13,200, તો એ પૂરેપૂરી આપણે અહીં લખી નાખશું. પછી આપણને આવક બાજુનું આપણે વાત કરીએ છીએ તો આવક બાજુ લખી નાખીએ. મિલકતોના ઉપજ્યા, જે મિલકતની ઉપજ છે એ આપણે આવક બાજુ બધી લખી નાખશું, બરાબર છે. તો અહીંયા આપણે આ પેલું થઈ, આ બીજી આપણે મિલકતોની ઉપજ. ચાલો, તો મશીનરી છે, સ્ટોક છે, જમીન મકાન છે. તો જમીન મકાન કેટલું છે? તો કે 1,65,000. હું ઇનર કોલમમાં લખું છું, બહાર આપણે ટોટલ લખી નાખશું. મશીનરી 1,88,100, સ્ટોક છે 1,70,500, પછી ફર્નિચર છે 4,400 અને દેવાદારો 23, સોરી, 25,300. બરાબર? ટોટલ કરી નાખશું. 1,65,000, 1,88,100 પ્લસ 1,70,500 પ્લસ 44,000, સોરી, 4,400 અને પ્લસ 25,300. તો ટોટલ થઈ જશે 5,53,300. આ આપણી મિલકતની ઉપજ થઈ, બરાબર છે? ચાલો, હવે આ સિવાય કોઈ આવક બાજુ આપણને કીધું નથી, બીજી કોઈ આવક આપણી પાસે છે નહીં, બરાબર? જેટલી મિલકતો હતી એટલા આપણે જે લિક્વિડેટર હતો એની ઉપજાવી દીધા અને એ ઉપજની રકમ અહીંયા છે. હવે આપણે જરાક જાવક બાજુની વાત કરી લઈએ, બરાબર છે? તો જાવકમાં આપણે શું થશે? તો કે એક સિરીઝ છે આપણી પાસે, બરાબર છે? એ સિરીઝમાં જ આપણે ધીમે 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 છે એ જાવક બનાવવી પડશે, બરાબર છે? તો સૌ પ્રથમ આપણે જે લેણદારો છે, બરાબર, પહેલાં કોને ચૂકવાશે? તો કે પહેલાં ચૂકવણી થશે પૂર્ણ સલામત લેણદારોને, બરાબર? તો સંપૂર્ણ સલામત એટલે કે એની સામે કોઈ પણ જાતની ગીરો આપણી વસ્તુ છે એ આપણને આપેલી હશે, બરાબર છે? પણ એવી કોઈ પણ લેણદારો, એવા કોઈ પણ પ્રકારના લેણદારો અથવા તો એવું કોઈ દેવું આપણી પાસે છે નહીં કે જેની સામે આપણે કોઈ પણ વસ્તુ ગીરો રાખેલી હોય, એટલે તે સંપૂર્ણ સલામત લેણદારો હોય, બરાબર? તો આપણને લેણદારો આપ્યા છે પણ એ સંપૂર્ણ સલામત નથી, એની સામે કાંઈ પણ જાતની વસ્તુ ગીરો નથી. બીજા નંબરમાં આપણે શું ચૂકવશું? તો કે બીજા નંબરમાં આપણે ચૂકવશું વિસર્જન ખર્ચ. તો બીજા નંબરમાં એટલે કે સંપૂર્ણ સલામત તો છે નહીં, બરાબર? એટલે કે હવે આપણે જે ચૂકવવાનો વારો છે એ છે વિસર્જન ખર્ચ, બરાબર? કેટલું છે? તો કે 1100 રૂપિયા. તો પૂરેપૂરો ચૂકવી દેશું 1100 રૂપિયા. પછી છે ત્રીજા નંબરમાં આપણે શું ચૂકવશું? તો કે જે લિક્વિડેટર છે એ મહેનતાણું લઈ લેશે, બરાબર? લિક્વિડેટરનું મહેનતાણું, બરાબર છે? ચાલો, તો લિક્વિડેટરનું મહેનતાણું આ વસ્તુ છે. તો આ આપણે ત્રણ વિભાગમાં વહેંચી લીધી છે, બરાબર છે? શું છે? તો કે તેણે ઉપજાવેલ રકમના 2%, તો ઉપજના 2%. બીજા નંબરમાં છે પસંદગીના લેણદારોને ચૂકવેલ રકમના 4%, તો પસંદગીના 4%, બરાબર, એ આપણે અહીં લખી નાખશું. અને ઇક્વિટી શેર હોલ્ડરોને ચૂકવેલ રકમ પર 10%, તો ઇક્વિટી શેર હોલ્ડરને ચૂકવેલ રકમ પર 10%. બરાબર. આ જેમ જેમ આપણી પાસે વસ્તુ આવતી જશે એમ એમ આપણે લખતા જશું. પહેલાં આપણે શું છે તો કે ઉપજની રકમ છે. તો ઉપજની રકમ આપણી પાસે છે કેટલી છે? તો કે 5,53,300. ચાલો, તો અહીંયા આપણે પેલી ગણતરીમાં લિક્વિડેટરનું મહેનતાણું, એમાં પેલો ભાગ છે આપણે શું છે તો કે કુલ ઉપજના કેટલા? તો કે ઉપજના 2%. ચાલો, તો ઉપજ કેટલી છે આપણી પાસે? તો કે 5,53,300, એને ગુણ્યા 2%. ચાલો, તો એ આવશે 11,066. આ શું આવશે? લિક્વિડેટરનું મહેનતાણું ઉપજની રકમના, તો 11,066. આ સિવાયને શું કીધું છે? તો કે પસંદગીના લેણદારોને ચૂકવેલ રકમના 4%. ચાલો, તો પહેલાં તો પસંદગીના લેણદારો ક્યાં છે એ પહેલાં તો એ જ ખબર પડવી જોઈએ આપણને, બરોબર છે, કે ભાઈ પસંદગીના લેણદારો છે ક્યાં ક્યાં. તો આપણે જરાક લેણદારો ઉપર આવેલા જઈએ. એક તો લેણદારો આપ્યા છે, પ્રોવિડન્ટ ફંડ આપ્યું છે, લેણદારો અને 3 કારકુનનો 2 માસનો પગાર, બરાબર, 20,000થી વધારે રકમ ના હોવી જોઈએ, બરાબર છે. તો અહીંયા આપણી પાસે 3 કારકુનનો 2 માસનો પગાર છે, તો આ આપણા પસંદગીના લેણદારો થશે. અને પ્રોવિડન્ટ ફંડ એ આપણું કર્મચારી માટેનું છે, બરોબર છે, અને એ પણ આપણા પસંદગીના લેણદારો થશે. પસંદગીના લેણદાર કેને કહેવાય, બરોબર છે, એ આપણે ઇન્ટ્રોડક્શનના વિડીયોમાં, બરોબર છે, ડિસ્કસ કરેલું છે, તો ડિસ્ક્રિપ્શનમાં તમને એની લિંક મળી જશે, બરોબર છે. જો ના જોયું હોય તો પ્લીઝ જોઈ લેજો, જેથી કરીને પસંદગીના લેણદારો કોને કહેવાય એ તમને ખબર પડી જાય. ચાલો, તો પ્રોવિડન્ટ ફંડ અને 3 કારકુનનો 2 માસનો પગાર, એ બંને આપણા પસંદગીના લેણદારો છે, અને આ લેણદારો છે એ આપણા બિનસલામત લેણદારો થશે, બરાબર છે. આ પસંદગીના લેણદારો અને બિનસલામત લેણદારો. તો અહીંયા આપણે જરાક બીજા નંબરમાં અહીંયા આપણે ઓલી ગણતરી કરી નાખશું, બરાબર છે. પછી છે પસંદગીના લેણદારો, એમાં કઈ કઈ વસ્તુનો સમાવેશ થશે? તો કે આપણે પ્રોવિડન્ટ ફંડ અને જે કારકુનનો પગાર છે, આ બે વસ્તુ આપણા પસંદગીના લેણદારમાં આવશે. તો અહીંયા લખશું આપણે પ્રોવિડન્ટ ફંડ પ્લસ કારકુનનો પગાર.
તો પ્રોવિડન્ટ ફંડ આપણી પાસે કેટલું છે? તો કે પ્રોવિડન્ટ ફંડ છે 3300, પ્લસ કારકુનનો પગાર છે આપણી પાસે 14,850. તો 14,850 પ્લસ 3,300 એટલે ટોટલ થશે 18,150. એ આપણા થશે પસંદગીના લેણદારો, બરાબર. ચાલો, તો પસંદગીના લેણદારોનો આપણે લિક્વિડેટરનું મહેનતાણું કેટલું આપવાનું છે? તો કે 4%. તો અહીંયા આપણે લેણદારોને જેટલું ચૂકવ્યું છે ના 4%. ચાલો, તો કેટલું થશે? તો કે 18,150 એને ગુણ્યા 4%. ચાલો, તો એ થશે 726, બરાબર. તો અહીંયા આપણે લખી નાખશું 726. ચાલો, તો લિક્વિડેટરનું મહેનતાણું અત્યાર સુધી આપણે આટલું મળ્યું છે, બરાબર. હજી આપણે જે ઇક્વિટી શેર હોલ્ડરને ચૂકવણી કરશું, પણ ઇક્વિટી શેર હોલ્ડરને આપણે અત્યારે ચૂકવણી નહીં કરી શકીએ. આપણે ક્યારે ચૂકવણી કરશું? તો કે એકદમ લાસ્ટમાં જ્યારે બધાને ચૂકવણી થઈ જશે ને ત્યારે આપણે ચૂકવણી કરશું. ચાલો, લિક્વિડેટરનું મહેનતાણું ચૂકવાઈ ગયું. હવે ત્રીજા નંબરમાં આપણે કોને ચૂકવવું પડશે? તો કે ત્રીજા નંબરમાં હવે ઘણી બધી બુકમાં ત્રીજા નહીં પણ ચોથા નંબરમાં ઘણી બધી બુકમાં અત્યાર સુધી આપણે જે જૂની બુક હતી, બરાબર છે, એમાં એવું પ્રેફરન્સ આપતા હતા, બરાબર છે, કે ભાઈ તમે છે એ પહેલાં ડિબેન્ચર હોલ્ડરોને ચૂકવણી કરો અને પછી તમે પસંદગીના લેણદારોને ચૂકવણી કરો. પરંતુ મારું કહેવું એમ છે, બરાબર, કે ભાઈ પહેલાં આપણે પસંદગીના લેણદારોને ચૂકવણી કરીએ અને પછી ડિબેન્ચર હોલ્ડરોને ચૂકવણી કરીએ. તમે બુકમાં કોઈ પણ રીતે કરી શકો, બરાબર છે. એમાં જે છે એ બુકમાં જે પ્રમાણે હોય એ પ્રમાણે તમે ચૂકવણી કરી શકો છો, બરાબર છે. ન્યૂ બુકમાં મોટા ભાગે પસંદગીના લેણદારોને પહેલાં ચૂકવાય છે, પછી ડિબેન્ચર હોલ્ડરોને ચૂકવાય છે. તો આપણે અને ઘણી બધી બુકમાં ગુજરાતી મીડિયમમાં મોટા ભાગે, બરાબર છે, જે છે એ ડિબેન્ચર હોલ્ડરો છે એને પહેલાં ચૂકવાય છે અને પછી પસંદગીના લેણદારોને ચૂકવાય છે, બરાબર. તો આપણે છે એ પહેલાં પસંદગીના લેણદારોને ચૂકવશું. કેટલા છે? તો કે પસંદગીના લેણદારો 18,150, હમણાં જ આપણે ગણતરી કરી. ચાલો, પછી છે ડિબેન્ચર હોલ્ડરોને ચૂકવણી. તો ડિબેન્ચર હોલ્ડર્સને પહેલાં તો ડિબેન્ચરની ચૂકવણી કરશું, બરાબર છે. તો ડિબેન્ચર છે 8%ના 55,000, તો અહીંયા આપણે 8%ના ડિબેન્ચર્સ કેટલા છે? તો કે 55,000, બરાબર છે. પછી છે ડિબેન્ચર વ્યાજના બાકી દેવા, તો આ પણ આપણે ચૂકવવું પડશે. તો અહીં લખશું આપણે ઉમેરો વ્યાજના બાકી દેવા, બરાબર. એટલે આટલું વ્યાજ હજુ ચૂકવવાનું બાકી છે 4,400. પછી હજી એક વસ્તુ કે આપણે ડિબેન્ચર ધારકોને ક્યારે ચૂકવીએ છીએ? તો કે 31મી ડિસેમ્બરના રોજ ચૂકવણી કરવામાં આવે છે, બરાબર. અને આપણે ફળચામાં ક્યારે લઈ જઈએ છીએ? 30/6ના રોજ. તો 30/6થી 31મી ડિસેમ્બર એટલે કે 31/12, 6 માસ સુધી આપણે ભલે આપણું ફળચામાં આવેલું જાય, એટલે ડિબેન્ચર હોલ્ડરોને આટલું અહીં સુધીનું વ્યાજ છે એ આમાં આપણે સમાયેલું હશે 4,400. પણ જેટલો સમય આપણે નોંધાયેલા નથી ડિબેન્ચરનો નિકાલ આપણે કરી દીધો, પણ આપણે ચૂકવણી છે એ 6 માસ પછી કરીએ છીએ, તો એ 6 માસનું વ્યાજ પણ આપણે ડિબેન્ચર હોલ્ડરોને ચૂકવવું પડશે, બરાબર છે. એટલે કે જે વધારાનું વ્યાજ છે એ પણ આપણે ચૂકવવું પડશે, વધારાના સમયનું વ્યાજ અથવા તો ચૂકવણીના સમયગાળા દરમિયાનનું વ્યાજ, બરાબર, અથવા તો ચૂકવણીના સમયગાળા દરમિયાનનું વ્યાજ, બરાબર છે. ચાલો, તો કેટલું થાય છે? તો કે 6 માસ આપણે રાખીએ છીએ એટલે 6 માસ આપણે છે એને ચૂકવણી કરવા જોશે, બરાબર. એટલે કે 6 માસનું વ્યાજ આપણે એના ઉપર એડ કરવું પડશે. 55,000 છે, 8%ના ડિબેન્ચર છે એટલે 8% અને એના પર કેટલા ટકા? 4,400 આખા વર્ષનું વ્યાજ છે. આપણે 6 માસનું જોઈએ છે એટલે ભાંગા 2, બરાબર છે. એટલે અડધા વર્ષનું વ્યાજ 2,200 આપણે એમાં એડ કરવું પડશે. ચાલો, તો એડ કરી દઈ 55,000 પ્લસ 4,400 જે ચડત વ્યાજ છે એ, અને ચૂકવણીના ગાળા સમયનું વ્યાજ, બરાબર. એટલે કે જેટલો સમય આપણે વધારે લાગે છે ચૂકવણીનો એ સમયગાળાનું 6 માસનું વ્યાજ આપણે એડ કરવું પડશે, એટલે કે પ્લસ 2,200, એટલે 61,600 આપણે ટોટલ કોને ચૂકવવાના છે? તો કે ડિબેન્ચર હોલ્ડરોને. 61,600 કોને ચૂકવવાના છે? તો કે ડિબેન્ચર હોલ્ડરને. પસંદગીના લેણદારો, ડિબેન્ચર હોલ્ડર્સ બધાને ચૂકવાઈ ગયું. હવે આપણે કોને ચૂકવશું? તો કે હવે આપણે બિન સલામત લેણદારોને ચૂકવશું. તો અહીં લખશું આપણે બિન સલામત લેણદારો. ચાલો, તો બિન સલામત લેણદારો કેટલા છે? તો કે 2,60,150, બરોબર છે. અને આ સિવાય હવે કોણ વધ્યું? તો કે હવે આપણે બે જણા વધ્યા, એક ઇક્વિટી શેર હોલ્ડર અને એક પ્રેફરન્સ શેર હોલ્ડર. પણ પ્રેફરન્સ શેર હોલ્ડરો આપણને આમાં આપેલા નથી, એટલે પ્રેફરન્સ શેર હોલ્ડરને ચૂકવવાની વાત આપણે આવતી નથી. નહીંતર આપણે પહેલાં એને ચૂકવવા પડે, પછી આપણે ઇક્વિટી શેર હોલ્ડરને ચૂકવવા પડે. પણ હવે આપણે ડાયરેક્ટ ઇક્વિટી શેર હોલ્ડરને ચૂકવી દેશું, બરાબર છે. ચાલો, તો કેટલું છે? તો કે પહેલાં તો આપણે ઉપજ જોઈ લઈએ. ખરેખર ઇક્વિટી શેર હોલ્ડરને ચૂકવવાના કેટલા છે? તો કે 3,30,000 આપણે ચૂકવવાના છે. પણ હવે જેટલું વધશે ને એટલું કોણ લઈ જશે? ઇક્વિટી શેર હોલ્ડર લઈ જશે, બરોબર. એના સિવાય હવે કોઈ માલિકો છે એ વધતા નથી. પણ હજી આપણે જે ઇક્વિટી શેર હોલ્ડરની ચૂકવણી છે એના 10% કોને આપવાના છે? લિક્વિડેટરના મહેનતાણા તરીકે આપવાના છે. ચાલો, તો પહેલાં તો ટોટલ ઉપજ આપણે જોઈ લઈએ કેટલી છે. 5,53,300 પ્લસ 13,200, તો એ આવશે 5,66,500. હવે આપણે કુલ ઉપજમાંથી જાવક માઇનસ કરશું, બરાબર. તો કુલ ઉપજ છે મારી પાસે કેટલી? તો કે કુલ ઉપજ મારી પાસે 5,66,500. એમાંથી જાવક કેટલી છે મારી પાસે? તો કે જાવક મારે ગણવી પડશે 1100, એ 18,150 પ્લસ 61,600 પ્લસ 2,60,150. અને લિક્વિડેટર મહેનતાણામાં આપણે બે જણાઓને દઈએ છીએ, એટલે કે બે બાબતો અને આપણે ચૂકવીએ છીએ, એટલે 11,066 પ્લસ 726, કુલ જાવક થશે 3,52,792. એટલે હવે જે આપણી પાસે વધશે એ આવશે આપણી પાસે ચોખ્ખી ઉપજ. પણ ચોખ્ખી ઉપજ કરતાં પણ આપણે લિક્વિડેટરનું મહેનતાણું ચૂકવવાનું બાકી છે, તો એને ચોખ્ખી ઉપજ નહીં કંઈ આપણે 3,52,792માંથી આપણે 5,66,500 માઇનસ કરશું, તો એ આવી જશે 2,13,708. બે વસ્તુ સમાયેલી છે. શું શું? તો કે એક તો ઇક્વિટી શેર હોલ્ડર ચૂકવણી અને પ્લસ એના 10% કમિશન, કેનું? તો કે લિક્વિડેટરનું, બરાબર છે. આ બે વસ્તુ આમાં સમાયેલી છે. તો આમાં સમાયેલી હોય તો આપણે જરાક જોઈ લઈએ, બરાબર છે. અલગ પાડવી પડશે બેયને. તો અહીંયા આપણે લખશું ધારો કે શું છે? તો કે આ ટોટલ છે બેયનો, બરાબર છે? એટલે કે ધારો કે કુલ ઉપજ કેટલી છે? તો કે કુલ ઉપજ અથવા તો આપણે છે એ ઇક્વિટી શેર હોલ્ડરને ચૂકવણી કહી દઈ. ધારો કે ઇક્વિટી શેર હોલ્ડરોને ચૂકવણી 100 રૂપિયા છે, બરાબર? તો 100 રૂપિયાના 10% શું થશે? તો કે આપણા જે લિક્વિડેટર છે એનું કમિશન કેટલા? 10 રૂપિયા. તો ટોટલ આપણી પાસે 110 રૂપિયા થશે. તો આપણી પાસે 110 રૂપિયા છે, તો 110 છે, મારી પાસે રકમ છે 2,13,708. તો હવે મારે ચૂકવણી જોઈ છે શેર હોલ્ડરોની કે કમિશન જોઈ છે? તો કે હું છે એ શું લઈ લઉં? તો કે કમિશન લઈ લઉં. તો 10 છે કેટલા? તો ત્રિરાશિ મૂકી દઈ, બરોબર છે? તો ડાયરેક્ટ કેલ્સીમાં જ મૂકી દઉં છું. 110, સોરી, 2,13,708 એને ગુણ્યા 10 ભાગ્યા 110. ચાલો, તો એ આવશે 19,428. અને આ શું આવશે? તો કે આ આવશે આપણા લિક્વિડેટરનું કમિશન, બરાબર છે? તો આપણે ટોટલ રકમ કેટલી હતી? તો કે 2,13,708 ઇક્વિટી શેર હોલ્ડરોને ચૂકવણી, બરાબર છે? તો કેટલી થશે? તો કુલ રકમ છે મારી પાસે 2,13,708, એમાંથી 19,428 માઇનસ કરું તો મારી પાસે 2,13,708 માઇનસ કરું તો મારી પાસે 1,94,280. આ શું આવે? તો કે ઇક્વિટી શેર હોલ્ડરોને ચૂકવણી. ચાલો, તો અહીંયા હું લખી નાખું. પહેલાં તો કમિશન, તો કમિશન કેટલું થશે? તો કમિશન થશે 19,428, બરાબર છે? અને અહીંયા આપણે પછી છે ઇક્વિટી શેર હોલ્ડરને ચૂકવણી, તો કેટલી થશે? તો કે 1,94,280. ચાલો, અને આનો ટોટલ આપણે બહાર મૂકી દઈએ તો 11,066 726 પ્લસ 19,428, તો ટોટલ થઈ જશે 31,220.
એ શું થશે? તો કે આપણા લિક્વિડેટરનું મહેનતાણું. ટોટલ કરશું તો આપણો સેમ જ થઈ જશે, બરાબર છે? તો 1100, 31 220, 18 150, 61 600, બસ 2,60,150 અને પ્લસ 1,94,280, તો એ આવશે 5,66,500, બરાબર છે? તો આ થઈ ગયો આપણો 2024માં પૂછાયેલો દાખલો, બરાબર છે? છતાં તમને કાંઈ પણ જાતનો ડાઉટ રહી જતો હોય તો મને કોમેન્ટમાં પૂછી લેજો, બરાબર છે? ખાસ તો આ જ એક બાબત હતી, બરાબર છે? આવી બાબત આપણે શીખી ગયા છીએ, બરાબર છે? ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક છે એ પ્લેલિસ્ટની મળી જશે, બરાબર છે? આવા દાખલા ઘણા બધા છે, છતાં કાંઈ ના સમજાય તો મને પૂછી લેજો. અને જો વિડીયો ગમે, તમને ખબર જ છે, લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળતા રહે. Thank you.